નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, અત્યારે વસંત ઋતુનો સમયગાળો છે અને અત્યારે આમ તો ડબલ ઋતુ જેવું વાતાવરણ પણ છે અને આ સમયમાં શરદી અને ઉધરસ, ખાંસી, કફની સમસ્યા વધારે થઈ શકે છે. હવે આ કફ હોય કે શરદી સળેખમ હોય કે ખાંસી હોય, કફવાળી ખાંસી હોય, તો આ ઉધરસને મટાડવા માટે, શરદી સળેખમને મટાડવા માટેનો આયુર્વેદિક ઇલાજ છે. 2 થી 3 જ દિવસ થેરાપી આજે બતાવું છું. બે પ્રકારના ઉપચાર કે જે 2 થી 3 જ દિવસ એનો પ્રયોગ કરવાથી ઉધરસ હોય તો ઉધરસ મટે છે, કફવાળી ઉધરસ મટે છે, ખાંસી મટે છે. ખાસ કરીને રાત્રે વધારે જ્યારે ઉધરસ આવતી હોય તો આ ઉધરસમાંથી મુક્તિ મળે છે. સાથે સાથે શરદી અને સળેખમ હોય એટલે કે નાક અને ગળામાં બળતરા થતી હોય, નાકની અંદરથી પાણી વારંવાર પડતું હોય, વારંવાર શીકો આવતી હોય ને, તો આ સમસ્યા છે એમાંથી ખૂબ જ આસાનીથી છુટકારો મળી શકે છે. આયુર્વેદિક ઉપચાર છે. ઉપચાર બતાવું, બે ટાઈપનો ઉપચાર છે અને એકદમ એવો ઉપચાર છે કે કોઈ પણ પ્રકારની આડઅસર વિનાનો ઉપચાર છે, કોઈ નુકસાન નથી, પણ શરીરમાં અનેક રીતે ફાયદો થાય. પણ એની પહેલાં કે ઉપચાર તમે જ્યાં સુધી કરો છો ત્યાં સુધી, અને ખાસ આ વસંત ઋતુ છે તો વસંત ઋતુની અંદર ગળી વસ્તુ ઓછી ખાવાની, મીઠાઈ છે ને ખાંડવાળી વસ્તુ બને ત્યાં સુધી બંધ જ કરી દેવી અથવા તો સાવ નહીવત ખાવાની. બીજું એક કે ફ્રીજની વસ્તુ અથવા ઠંડી વસ્તુ ખૂબ ઓછી ખાવી. બપોરે તડકો પડે એટલે આપણને એમ થાય કે ઠંડા પીણા પી લઈએ, પણ આ જે સમયગાળો છે આ સમયગાળામાં ફ્રીજની વસ્તુ અથવા ઠંડા પીણા પીવાથી શરદી ખૂબ ઝડપથી થઈ શકે છે અને ઘણા લોકોના શરદીની સાથે ઠંડી વસ્તુ ખાવાથી શરદીની સાથે તાવ પણ આવી શકે છે. હવે જે શરદી સળેખમનો આજનો પ્રયોગ છે કે જેનાથી ખાંસી અને કફ હોય ને, કફ ખૂબ આસાનીથી નીકળી જાય છે અને ફેફસા અથવા છાતીમાંથી જે અવાજ આવતો હોય ને ઉધરસ ખાતી વખતે, તો એમાં પણ ખૂબ રાહત થઈ જાય છે. પહેલો પ્રયોગ એવો છે કે રાત્રે સૂતી વખતે થોડું દૂધ લેવાનું છે, એક ગ્લાસ અથવા પોણો ગ્લાસ જેટલું તમને ફાવે એટલું દૂધ લઈ શકો. આ દૂધની અંદર અડધી ચમચી હળદર નાખી આ દૂધને પહેલાં તો ગરમ કરવા મૂકવાનું છે. દૂધ બરાબર ગરમ થઈ જાય, એમ થાય કે ઉકળવા લાગ્યું છે, એટલે પછી દૂધ છે એને ચૂલા કે ગેસ પરથી નીચે ઉતાર્યા પછી એની અંદર એક ચમચી દેશી ગાયનું ઘી નાખવાનું છે. ઘીનો પ્રયોગ છે ઉધરસ મટાડવા માટે, કફ મટાડવા માટે, પણ આ ઘી છે એ દેશી ગાયનું ઘી હોય તો જ વાપરવું. ભેંસનું ઘી કે બીજું અન્ય કોઈ પણ ઘી કે બજારમાંથી લાવેલું ઘી વાપરવું નહીં, નહીંતર આનું પરિણામ મળશે નહીં અને કદાચ વધારે સમસ્યા પણ થાય કફની. કેમ કે બીજા ગાયના, દેશી ગાયના ઘી સિવાયના જે ઘી હોય છે આનાથી કફ વધી શકે છે, પણ દેશી ગાયનું ઘી એવું છે કે જે કફ મટાડી શકે છે. આ કરેલા પ્રયોગ છે.
એટલે આ રીતે ગરમ હળદરવાળું ગરમ દૂધ હોય એની અંદર દેશી ગાયનું ઘી છે અડધી ચમચીથી 1 ચમચી સુધી તમે નાખી શકો અને આને બરાબર મિક્સ કરી હલાવી ઘી ઓગળી જાય એટલે આને નીચે બેસીને ધીમે ધીમે ચાની જેમ પી લેવાનું છે. આ એવો પ્રયોગ છે મિત્રો કે આનાથી પાચન છે ને, પાચન પણ મજબૂત થશે અને સવારે પેટ બિલકુલ આસાનીથી સાફ થશે. કારણ કે અત્યારનો જે વસંત ઋતુનો સમય છે, કફ વધવાની સાથે પાચન શક્તિ મંદ પડી જાય છે અને પાચન શક્તિ જ્યારે મંદ પડે છે ને ત્યારે દેશી ગાયના ઘીનો પ્રયોગ છે હળદરવાળા દૂધ સાથેનો, આનાથી કફ પણ નીકળે છે, કફ પણ મટી જાય છે, ઉધરસ પણ મટે છે, રાત્રે ઉધરસ પણ નહીં આવે, સાથે સવારે પેટ ખૂબ આસાનીથી સાફ થઈ જશે. એટલે જે પાચનની સમસ્યા હશે તો એમાં પણ ખૂબ જ ફાયદો થશે. બીજો પ્રયોગ જે કહેતો હતો કે શરદી હોય, ઉધરસ હોય તો મિત્રો જે ફુદીનો છે, ફુદીનાના પાનનો રસ લેવાનો છે અડધી ચમચી અને અડધી ચમચી મધ, બંને વસ્તુ મિક્સ કરી અને દિવસ દરમિયાન 2 અથવા 3 વખત આને ચાટવાનું છે. ભોજન લીધાના પોણો કલાક પહેલાં અથવા પોણો કલાક પછી આ મિશ્રણ છે એને ચાટી જવાનું છે. આ બંને પ્રયોગ એવા છે કે પાચન શક્તિ પણ વધારશે અને શરદી, ઉધરસ, કફ કે સળેખમ હશે તો એ પણ મટાડશે. કેમ કે આ બંને સમસ્યાઓ અત્યારની જે સિઝન છે, અત્યારનો સમયગાળો, આ સમયગાળામાં બંને સમસ્યાઓ શરીરમાં થઈ શકે છે અને બંને પ્રયોગ એવા છે એક સાથે જ કરવાના છે, એક સાથે કરી શકો છો. રાત્રે દૂધનો અને દિવસ દરમિયાન ફુદીના અને મધનો, બંને પ્રયોગોથી પાચન શક્તિ પણ વધશે, શરદી, ઉધરસ, કફ પણ દૂર થઈ જશે. ખાસ ઘરે પણ ઠંડી વસ્તુ કે ખાંડવાળી વસ્તુ નથી ખાવાની, બને એટલું હુંફાળું પ્રવાહી અથવા સૂંઠવાળું કે આવું પ્રવાહી છે પીતા રહેશો એટલે શરદી ઉધરસ હશે અને 2 થી 3 જ દિવસમાં ખાંસી હશે તો પણ મિત્રો એ દૂર થઈ શકે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.